નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીના ધારી અને બગસરાના ક્ષત્રિય સમાજ દ્વારા ગીગા ભમરે કરેલી ટિપ્પણીના વિરોધમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ગીગા ભમરે કરેલી ટિપ્પણીને લઈને વિરોધ વંટોળ ઊભો થયો છે. અમરેલીના ધારી અને બગસરાના ક્ષત્રિય સમાજ દ્વારા ગીગા ભમરે કરેલી ટિપ્પણીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ધારી પ્રાંત કચેરી ખાતે ક્ષત્રિય સમાજે એકત્રિત થઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. ધારી અને બગસરા ક્ષત્રિય સમાજ દ્વારા ગીગાભાઈ ભમરની વાણી વિલાસ મુદ્દે રોષ વ્યક્ત કર્યો હતો.
આજરોજ અમે બધા ધારી તાલુકા તથા બગસરા તાલુકાના કાઠી ક્ષત્રિય સમાજના જે ગીગાભાઈ ભમર, જે કામળિયાવાડના અમારા કુળદેવી માતાજી જે કમળાઈ માતાજીના વિશે જે અપશબ્દો બોલેલા છે, તેના વિશે બધાએ નાયબ કલેક્ટર સાહેબ શ્રી ધારી મુકામે એક આવેદનપત્ર દેવા આવેલા છે. આ ગીગાભાઈ ભમર છે એ બીજા અન્ય સમાજ વિશે પણ ખૂબ જ ખરાબ એમના ભાષણમાં બોલેલા છે સમૂહ લગ્નની અંદર, તો તેની સામે કાયદેસરની ફોજદારી કરવા માટે અમે આવેદનપત્ર આપેલ છે અને જે એ શબ્દો બોલ્યા છે તેનાથી અમારો સમાજ તમને નફરત કરે છે અને આ ગીગાભાઈ છે એ એના શબ્દો છે એ પાસા ખેંચે છે અને એમની સામે ફોજદારી ફરિયાદ દાખલ થઈ અને કાયદેસરની કાર્યવાહી કરવા અમે આવેદનપત્ર આજરોજ પ્રાંત ઓફિસ ધારી મુકામે રજૂ કરેલ છે.
Pratap Vala, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.